ખજૂરાવાડી જમીનને લઈ ભાડુઆતોએ જમીન માલિક અને બિલ્ડર પાસે ન્યાયની માંગ કરી છે. સુરત વરિયાળી બજાર નજીક કોલીવાડ પાસે આવેલી ખજૂરાવાડીની જમીનની માલિકી અંગે ચાલી રહેલો વિવાદ આજે નવા તબક્કે પહોંચી ગયો છે. વર્ષોથી ત્યાં રહેતા ભાડુઆતોએ જણાવ્યું છે કે તેઓ ઘરો ખાલી કરવા તૈયાર છે, પરંતુ જમીનના માલિક અને બિલ્ડર યોગ્ય વળતર આપવામાં નિષ્ફળ થયા છે. સ્થાનિક ભાડુઆતે જણાવ્યું, અમે ઘર છોડવા તૈયાર છીએ, પણ માલિક અને બિલ્ડરે જે રકમ આપવાની હતી તે નથી આપતા. તેમણે વધુમાં કહ્યું કે આજ દિન સુધીના ભાડાની રસીદો પણ છે અને રસીદો અમારા પિતાના નામે છે. આ વિરોધમાં ભાડુઆતોની માંગ સ્પષ્ટ છે કે ઘરના બદલામાં ઘર આપે અથવા ઘર ખરીદવા જેટલી રકમ આપે. આજે મીડિયાના માધ્યમથી ભાડુઆતોએ જમીન માલિક અને બિલ્ડર પાસે ન્યાયની માંગ કરી છે.
આ ખજૂરાવાળી વરિયાળી બજારની મેટર છે, જે વર્ષો જૂની છે. બધા રહી છે ભાડું અહીંયા.
કેટલા વર્ષોથી?
કોઈ સિત્તેર વર્ષથી રહી છે, કોઈ પંચોતેર વર્ષથી રહી છે. હું પચીસ ત્રીસ વર્ષથી હું પોતે રહું છું.
શું મેટર શું?
મેટરમાં એવું છે કે જેણે હાલમાં લીધી છે એ ખાલી કરવા માંગ કરાવવા માંગે છે અમને લોકોને બળજબરીપૂર્વક. જો અમે નહીં આપીએ તો અમારું ઘર તોડી નાખશે ને અમે કંઈ કરી નહીં શકશું એવી ધાક ધમકી મળે છે. ને તમે જ્યાં પણ જાઓ બધે મારું સેટિંગ છે, એ ચોખ્ખા સ્વરૂપે અમને ધમકી રૂપે આપે કીધેલું છે, તો અમારે ક્યાં જવું?
કોણે એવું?
ફિરોજ મુનશી.
કેટલા પરિવાર છે?
ત્રીસ એકત્રીસ પરિવાર અહીંયા વસવાટ કરે છે. હિન્દુ મુસ્લિમ બંને જાતિના લોકો અહીંયા વસવાટ કરે છે વર્ષોથી.
ટોર્ચર કઈ રીતે કરવામાં આવે?
ટોર્ચર એ જ, તમે ખાલી કરી દો, અહીંયા આવીને બેસાડે છે, હેરાનગીરી કરે છે, રસ્તા બંધ કરી દે છે, રસ્તા વચ્ચે સામાન નાખી દે છે, એ રીતે ટોર્ચરિંગ થાય છે.
શું માંગ છે તમારી?
માંગ તો શું છે, અમારા ઘરના બદલે અમારું એક અમારા ઉપર જે છત છે એના બદલે અમારી છત થઈ જાય, એનાથી વધારે તો શું માંગીએ?
અચ્છા, આની ભાડા કરાર અ, ભાડા રસીદ, ભાડા ચિઠ્ઠી કોના નામની?
બધું બધું છે, બધું છે, મારા પપ્પાના નામની છે.
આ બાબતે કઈ રજૂઆત થઈ?
રજૂઆત કરી છે, હમણાં પેન્ડિંગમાં છે, કોર્ટમાં રજૂઆત કરી છે.
સમસ્યા છે?
સમસ્યામાં તો આ છે, બહુ જૂના છે ને આમેથી ઘર ખાલી કરવાનું કહે છે, પણ ઘરના બદલે ઘર મળતું બી નથી ને ઘર આવે એવી પૂરી રકમ દેતા બી નથી ને રેતા છે તો બી ઘર તોડે છે.
કોણ તોડે છે?
આજે લીધી વાડી એ.
કેટલા વર્ષોથી રહ્યો?
હવે બહુ ટાઈમ થઈ ગયો, મારા પપ્પાના મેરેજ થાય એ વાતનું ઘેર છે ને જેટલા જૂના છે ને એટલે અમારી પાસે એનો પુરાવો બી છે, એની ઘરની સ્લીપો બી છે.
કોના નામની છે?
મારા પપ્પાના નામની છે, કલેવડા નામનું.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમને ઘરના બદલે ઘર આપે, નહીં તો પછી ઘર આવે એવી રકમ આપો. બસ એ જ માંગ છે અમારી, બીજી કોઈ માંગ નથી.